આજે ગીતા જયંતીનો પાવન અવસર છે, ત્યારે બરડા પંથકના ભારવાડા ગામે આવેલ સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા બે કલાક ભગવદ્ ગીતાજીના શ્લોકનું પઠન કરવામાં આવ્યું હતું. ભગવદ્ ગીતા હિન્દુ ધર્મમાં એક મહાન ગ્રંથ માનવામાં આવે છે. મહાભારતના યુદ્ધ વખતે યુદ્ધના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો સાર સમજાવ્યો હતો, જેમાં અર્જુનને આ ગીતાજીના શ્લોકથી જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ત્યારે ગીતાજી એક મહાન અને પવિત્ર ગ્રંથ સનાતન સમાજમાં માનવામાં આવે છે. અત્યારે ઘણા વર્ષોથી નામદાર કોર્ટમાં જ્યારે જુબાની લેવામાં આવે છે ત્યારે પણ ગીતાજી ઉપર હાથ રાખી સત્યના સમ ખવડાવાય છે. બરડા પંથકમાં ભારવાડા ગામે સંસ્કૃત પાઠશાળા આવેલી છે. અહીં ધોરણ આઠ પાસ થયેલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે. અત્યારે હાલ આ સંસ્કૃત પાઠશાળામાં સિત્તેર ઋષિકુમારો સંસ્કૃતનું પઠન કરે છે અને જ્યારે ઋષિકુમારો ગીતાજીના શ્લોક બોલતા હોય છે ત્યારે આપણને ત્રેતા યુગના ઋષિકુમારો જેવી જ અનુભૂતિ થાય છે. સંસ્કૃત ભાષા એ ભારત વર્ષની હજારો જૂની ભાષામાંની એક છે. અહીં ભારવાડા ગામે આવેલ સંસ્કૃત પાઠશાળાએ ઋષિકુમારોને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવે છે અને જમવાનું, રહેવાનું ઉપરાંત અભ્યાસ વિનામૂલ્યે આપવામાં આવે છે. તેમજ વિદ્વાન શાસ્ત્રીઓ દ્વારા ઋષિકુમારોને વેદ પુરાણ ગ્રંથોનો અભ્યાસ કરાવવામાં આવે છે.
શ્રીમતી કે બી જોશી સંસ્કૃત મહાવિદ્યાલયમાં આજરોજ ગીતા જયંતિ પર્વ નિમિત્તે સંપૂર્ણ ગીતા પાઠ સંપન્ન થયો. તો ગીતાનું મહાત્મ્ય, ગીતાજીનું મહાત્મ્યમાં આપણે શું કહી શકીએ? તો કહેવાય તો ખરેખર તો શ્રીમદ ભગવદ્ ગીતાના મહાત્મ્યનું વર્ણન કરવાનું સામર્થ્ય આપણા કોઈમાં નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ વેદોના સારનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. આની સંસ્કૃત ભાષા તો એટલી સુંદર અને સરળ છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી પણ માણસ એને સરળતાથી સમજી શકે છે. ગીતામાં ભગવાનનો શ્વાસ છે, ગીતા એ ભગવાનનું હૃદય છે અને ભગવાનની વાંગમય મૂર્તિ છે. તો આ ગીતા મહાત્મ્ય આપણે સૌ જાણીએ અને નિરંતર એનો અભ્યાસ આપણે કરતા રહીએ. સૌને પ્રણામ, જય શ્રી કૃષ્ણ.
અહીં સંસ્કૃત પાઠશાળાના વિશાળ પટાંગણમાં ભગવાન શિવનું મંદિર તેમજ ગાયત્રી માતાજીનું મંદિર અને વિદ્યાના દેવી માં સરસ્વતીજીનું પણ મંદિર આવેલું છે અને અહીં યજ્ઞકુંડ પણ બનાવવામાં આવેલ છે, જેમાં ઋષિકુમાર દ્વારા અવારનવાર યજ્ઞ પણ કરવામાં આવે છે. ત્યારે આજે ગીતા જયંતિ નિમિત્તે બાળકો દ્વારા બે કલાક ભગવદ્ ગીતાજીના શ્લોકનું પઠન કરવામાં આવ્યું હતું. Dhirubhai Nimavat, Gujarat News, Bagvadar.